કેમ છો મિત્રો? ફરી એકવાર નવા બ્લોકની અંદર તમારું સ્વાગત છે. કે તમે જોઈ શકો છો અમારા નિકુલભાઈ અને આ ગૌતમભાઈ કેમેરામેન. તમે જોઈ શકો છો કે અત્યારે બધા ભાઈ અહીંયા મોજ કરી રહ્યા છે. તમે બી આવી મોજ કરો છો. અને એક વસ્તુ ખાસ મિત્રો, આ તો મસાલો ખાધો યાર, એટલે પિચકારી મારવી પડશે પહેલાં, ના ભાઈ વોલ્યુમ નહીં નીકળે. તમે જોઈ શકો છો આ બિઝનેસમેન છે બા, બહુ મોટા, એટલે ફોન ઉપર વાત કરવાનું ચાલુ. બાકી આ જોઈ લો હવે, આ બે મસ્તી કરા. આ જોવો યાર, તમે જોવો તો ખરા કેવી મસ્તી ચાલુ છે.
લે લો લો ખોલે લે.
એ જો હવે નાહવાનું જ કરે. પણ આપણે શું કરીએ, આપણે તો બ્લોગ બનાવે છે મતલબ, બાકી આપણે કોઈના હોમું બહુ એ કરતા નહીં. બાકી કોપી તો કોઈની કરતા જ નહીં. આપણે પોતાનો વોલ્યુમ આ પોતે જ બનાવીએ છે બધું. હાલો, સંકટના ગલ્લાનો મસાલો લાવે પણ ખાધો આવું આમ ચક્કર જેવું લાગે થોડું, ખબર નહીં આમ કેમ ચક્કર જેવું લાગે. બહુ સ્ટ્રોંગ તમાકુ નાખાય ના, એકસો પોસઠનો મસાલો હતો આ તો, એટલે આમ થોડું ચક્કર જેવું લાગે છે અત્યારે. પણ આપણે ખાઈ નાખ્યો, કારણ કે થોડુંક જમીન આવ્યા ને આજે, એટલે ખાઈ નાખ્યો. બાકી તમે જોઈ શકો છો તે ભાઈઓ બધા મોજ કરી રહ્યા છે અત્યારે. જોઈ લો તમે, આ ખબર નહીં ફોનમાં શું ગોળ હર્યો કરે. તમે જોઈ લો,
ગાંજા ગાંજા.
આ જોઈ લો, આ ગાંજા મેન છે. તો અમારી યાર તો આવી જ મોજ થતી હોય છે. તો તમે મોજ કરતા હોય તો એકવાર વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે આવા કોમેડી વીડિયો તમને જોવાની મજા આવે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ના પહેલાં પિચકારી માર લો, પછી વાત કરું તમારે. તો મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.
ના.